નમસ્કાર દર્શક મિત્રો હું આપનો આદિવાસી મિત્ર કુણાલ કુમાર વહલા દર્શક મિત્રો દૂર દૂરથી જોઈ રહેલા મારા તમામ આદિવાસી મિત્રો ઘણા દિવસથી તમે રાહ જોઈ રહ્યા હતા આજે હું એવા એવા ગામમાં હું આવેલો છું કે મારા આદિવાસી વિસ્તારની અંદર હું ગામમાં આવેલું છું આજે થાળી વાદ્ય તમને હું તમને થાળી વાદ્ય પ્રોગ્રામ તમને હું બતાવીશ અમારા ગામની અંદર નજીકનું ગામ કંડોલપાડા ગામ નજીક હું આવેલો છું જે વડતા કાડોપડના રામુ આતમા થાઈ લેવા છે ટન એટલકુન અને હાથી માલની ખબર રાજા ચકરી આભા ચકર રી મના રાજા મના રાજત રાજા ચકરી આભા ચકર રી દિવસ દિવસ જતા મહિના માગા મહિના જતા રાજા ચક્રી જતા નહી લજા वोता ने राजा राजा ते

ગરબા હતા ને ગરબા વળા લાગના તે ગરબલા હોત એક દિવસ હોય ના એક દિવસ કરતા દોન દિવસ હોય તરબ હો ગતિ દીવાને જ્યોતિ ગરબાર રાજા મારા ગરબા માટી દીવાને જ્યોતિ

આજ દિવસ હોય ના લગ્ન હે ગરબલા હોત એક મહિના હોય ના એક મહિના હોય તો લગ્ન મહિના જલ ગરવાલા દોનો મહિના જલ ભારી

રાજાની હતાપ દીધા રાજા મારી માપ દેહે વજવાડા ઘે હે ભાવ કમા તો રાણી મનસી આહ દેવર્ણ ગૌશીલા ધા હોતા સુટના અને દેવશુ ગૌશીલા ઘે જતા જતા સાત વે ઝોપ્યાલા દેવસુર્તા ધાંવ તે મળે શુવાના ચાલ અમે જઠા તને ધાદુલા લગના રાજો ગિવાના હો મોતીસ આ ચાલ શિવ હાથ પડ

રાજા ભોગીલા ચાલ ભોગી નિ હતા છોડના હોટા લાગ છોડને નો લાગના નો નિર્ટના પાણી પટલે છોટ પાટલે લાગના પાણી પટલે ખરી બા બુટ ના બાળના હે પો દાબવલા કોને કોને દાબલા વાબોલા તને લડા માહિત દાબવલે કોને તુ

Nara jaman, nara mana, bari manatea Neuramana, nara jana, nara mana Nara jana, nara jana, ba Neuramana, nara jana, ba definitely <laughs> ਨਾ ਨਾ ਸ਼ਿਵ ਤੇ ਤੇ ਨਾ ਜਮਨ ਰਜੇ ਦਰਮਨ ਮੜਨ ਬਰਬਰ ਭਗਵਾਨ ਦੇਵ ਮਨ ਰ ਨ ਤਮਨੇ ਫੋਦੇ ਮਨ ਰ चुछें कर राजनामा दत्ती मत मनिवा मला राजा मनना आमा मला भेट्यो कर मनरा राजा मनना राजत याँ नविंची कर पर लर मन बरी मनत तोठातने नविंची कर पर हो ना? जो ना? હતા ચોથા તીશ પાછા પૂજા છતી છતી પૂજી સ્વરા નો ગર્ભા તો ગર્ભલા હતા પોશીલા હાલીમાં રાજા રાણી તો રાજા પાણી વેહ રાણી ધનુષ નવીનસી ગરબા એક દિવસ હોય ના ગરબલા હોતા એક દિવસ હોય ના ગરબ વાડ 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 તે બોરગીલા એક દિવસ હોય ના એક દિવસ હોય ના વાડ तो आता गोरवपी वाड दिसे वड म्हणा राजा म्हणा म्हणत म्हणत हे आता रे ते उगाचे आयका म्हणा वड म्हणा मना રાજા મન ના રાજા મન ભગવન દેવ રજનારા મન ભરી આય ભગવાહાદેવ મહાદેવ કીર્ણાર દેવ महा ठाकुर बेटा नहीं आ हिमाल हलाई या धर धरी ले रे मन रे जन रे मन बड़दैया रे रे मन मन रे मन बड़दै वाला दर्शक मित्रो तुम्हाला व्हिडिओ गमेल तो मानी चैनल ला सब्सक्राइब कर जा, લાઈક કરજા અને શેર કરજા કાં કા એ આદિવાસી સંસ્કૃતિની તુમાલામાં સમજ દે અને જે જૂના પુરાણાના જે વડીલો જે કથા તુમે આયી દાદા માટે ફેમસ કોરની તાકાત માને માની હા તુમને મેં હા વહેલી તકે વિડીયો શેર કરલા ભૂલશેલ નકો અને આસપાસના તમામ વ્યક્તિ સાથે તમે ઈ વિડીયો શેર કરજા